નદીઓના શુદ્ધિકરણ પાછળ કરોડો અરબોનો ધુમાડો કર્યા બાદ પણ રાજ્યની 10 નદીઓ અત્યંત પ્રદૂષિત. એટલું જ નહીં, એ પૈકી ચાર નદીઓનો સમાવેશ પ્રદૂષિતની પ્રાયોરિટી 1 કેટેગરીમાં સામેલ. અમદાવાદની સાબરમતી, અમલખાડી, ખારી અને ભાદર નદીનું પાણી પીવાલાયક નથી. રાજ્યની 25 નદીઓમાં પાણીની ગુણવત્તા ચકાસવામાં આવી, જેમાં બાયોકેમિકલ ઓક્સિજનની ડિમાન્ડ એટલે કે બીઓડી લેવલ વધારે હોવાનું સામે આવ્યું. આ બાબત દર્શાવે છે કે પાણીમાં ઓક્સિજનની જરૂર વધારે છે. બીઓડી લેવલ વધુ એટલે જળચરને જોખમ વધે. સૌથી પ્રદૂષિત નદીમાં સાબરમતીના વૌઠા આસપાસના પટ્ટાનો સમાવેશ થાય છે. જેતપુર પાસે ભાદર નદીની આસપાસનો પટ્ટો, લાલી ગામ પાસે ખારી નદી તેમજ પૂન ગામ પાસે અમલખાડીનો વિસ્તાર અત્યંત પ્રદૂષિત છે. અમદાવાદની સાબરમતી, અમલખાડી, ખારી અને ભાદર નદીનું પાણી પીવાલાયક નથી. રાજ્યની 25 નદીઓમાં પાણીની ગુણવત્તા ચકાસવામાં આવી, જેમાં બાયોકેમિકલ ઓક્સિજનની ડિમાન્ડ એટલે કે બીઓડી લેવલ વધારે હોવાનું સામે આવ્યું. આ બાબત દર્શાવે છે કે પાણીમાં ઓક્સિજનની જરૂર વધારે છે. બીઓડી લેવલ વધુ એટલે જળચરને જોખમ વધે. સૌથી પ્રદૂષિત નદીમાં સાબરમતીના વૌઠા આસપાસના પટ્ટાનો સમાવેશ થાય છે. જેતપુર પાસે ભાદર નદીની આસપાસનો પટ્ટો, લાલી ગામ પાસે ખારી નદી તેમજ પૂન ગામ પાસે અમલખાડીનો વિસ્તાર અત્યંત પ્રદૂષિત છે.